Morbi નજીક આવેલા રફાળેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આવેલા કુંડમાં સ્વયંભૂ પાણી આવે છે. કુંડની બાજુમાં પીપળો છે, જ્યાં લોકો પિતૃતર્પણ કાર્ય કરતા હોય છે. દૂર દૂરથી ભક્તો રફાળેશ્વર મહાદેવના દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે. મંદિરમાં સવાર સાંજ આરતી થાય છે. આ ઉપરાંત ભંડારાનું પણ વિશેષ આયોજન થતું હોય છે. હેલો MOJILU સિટી મોરબીની ટીમ આજે રાફળેશ્વર મહાદેવ મંદિરે પહોંચી છે, તો ચાલો જાણીએ તેનો ઇતિહાસ. મોરબીનું રફાળેશ્વર મહાદેવ મંદિર પાંડવો વખતનું આશરે 5000 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. આ મંદિર પહેલા રીપો ફાળેશ્વર તરીકે ઓળખાતું હતું. અમાસના દિવસે આ મંદિરે મેળો પણ ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી પડતા હોય છે. આ મંદિરે અમાસના દિવસે પિતૃતર્પણનો પણ મહિમા છે. મંદિરના પૂજારી મનહર ભારતી શંકર ભારતીએ જણાવ્યું હતું કે એક જ મંદિરમાં બે લિંગ ઉત્પન્ન થયેલી હોય તેવા ભારતમાં બે જ મંદિરો છે, જેમાંનું રફાળેશ્વર મંદિર એક છે, જ્યાં ભીમનાથ મહાદેવ અને રફાળેશ્વર મહાદેવ બિરાજમાન છે. પાંડવોએ પોતાના માતા પિતાના પિતૃકાર્ય આ મંદિરે કર્યા હતા. રીપુ નામના રાજાએ 1080 વર્ષ પહેલા અહીંયા 1 વર્ષને 11 દિવસ તપ કર્યું અને લિંગ ઉત્પન્ન કરી. અહીંયા અમાસના દિવસે મેળો ભરાય ત્યારે પિતૃ મોક્ષ દિવસ હોય છે.